એલપીજી ગેસ સિલિન્ડરના ગ્રાહક માટે મોટા સમાચાર આવે છે કે હવે તમારા કનેક્શનમાં કનેક્શન ઈ કેવાયસી કરાવવું પડશે કે નહીં તે તમારું કનેક્શન ડિસ્કનેક્ટ થઈ જશે કે બે હજાર ઓગણીસ પહેલાં કનેક્શન ધરાવતા લોકોને ઈ કેવાયસી કરાવવું પડશે કે એજન્સી કર્મચારીઓને ઘરે ઘરે જોઈને સ્ટાફ અને પાઇપને ચેક કરી કે જેને એકત્રીસ ડિસેમ્બર સુધીના ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો તેમાંથી ગેસ કનેક્શન રદ કરવામાં આવે છે કે પેટ્રોલિયમ કંપનીમાં ઘરે ગેસમાં કનેક્શન લઈને તેમાંથી વાસ્તવમાં ગ્રાહકોને ઓળખ કરવાનું શરૂ કરી દીધું છે કે ડિસ્ટ્રીબ્યુટરમાં એજન્સી ગ્રાહકો સુરક્ષા લઈને ડોર પર ડોર ચેકિંગ સૂચના આપવામાં આવી હતી, જેના કારણે જિલ્લામાં ઇન્ડસ્ટ્રી ભારત ગેસ એસપીને ગેસ આશરે પાંચ પોઈન્ટ પાંચ લાખ ગ્રાહકોને સિલિન્ડર નવસો ત્રણ રૂપિયાનો ગેસ ભારતમાં ઉજવવામાં આવે છે કે લાભાર્થી ત્રણસો રૂપિયા સબસિડી મળી રહેલા આમાંથી આઠસો પંચાવન રૂપિયા કે ઉજવવામાં આવે સિલિન્ડર, પરંતુ લાંબા સમય સુધી ગ્રાહકોને સર્વ અભાવે સબસિડી પણ મુશ્કેલી પડી શકે છે. આ સમસ્યા સરકારની સૂચના અનુસાર આ પેટ્રોલિયમ કંપનીમાં તેમાંથી ગ્રાહક માટે ઈ કેવાયસી કરવાનું અભિયાન ચાલી રહ્યું છે કે આ ડિસેમ્બર સુધીનો સમય આપવામાં આવે છે કે ઘરેલું ગેસ સિલિન્ડર ધારકો માટે સિલિન્ડરોની સલામતી ધ્યાન રાખીને સ્ટવ અને સિલિન્ડરની તપાસ કરવામાં ફરજિયાત છે કે આ માટે ગેસ એજન્સીઓના પડીએ કામદારો અને ગ્રાહકોના ઘરે પહોંચીને તપાસ કરશે કે જરૂર પાઇપ વગેરે બદલવામાં આવશે કે આ કામ ઈ કેવાયસી સાથે કરવામાં આવી રહ્યું છે.